Marked a location. Help. Awesome. Thanks. Help.
અરે યાર, અહીંયા હે, બોલતોય નથી, એકમાંથી બે બોલ. મફતનો ચોદાઈ ગયો હું તો આવું.
આખી સ્કોડ નીકળી તે જોઈ હતી.
એ તો જોઈ હતી, પણ એક બંદો અહીંયા પિલોર પાસે ઊભો તો કહેવાય તો ખરા ને. વાઈટી વાઈ વાઈટી બાબા લાવ્યું ને, તારી બેનને તારા બાબાનો ચોદાવું તો કહીએ લે.
અરે એકને તો મેં નોક કર્યો હતો.
હું જોયું જોરજો બોલ, જેને આવવું આવે, નકર કાંઈ નહીં.
ઓકે.
વાઈટી બાબા, તારી બેનની ગાયનમાં બાબા તો ભરાવી શકું માં ચોદામણા નીચે મળ મને એટલી વારે.
હો, આખી સ્કોડ
બંદો આવ્યો.
Watch out.
આવી અહીંયા, આખી સ્કોડ આવી.
Marked a location.
અરે માં ચોદામણાની તો બેનને જોડી. હવે યુનિકોર્નનો રિફ્લેક્ટ, તારી બેનને તારા ચાઇનીઝ બાબા ચોદે.
હજી એક બંદો છે એનો, જો આમાં રિવાઈવ થાય છે.
Watch out.
અરે મારો દીકરો, અરે એક્સિડન્ટ હોય. હાલો ઓલરેડ બોલતે.
Excellent work.
ઊભી રહે, ઊભી રહે, મારું.
ચાર નંબર આમાં રિવાઈવ થાય છે, ધ્યાન રાખજો ભાઈ.
Watch out.
<laughs> તારી બેનને આદિત્યનાથ ચોદે.
<laughs>
Awesome.
હા બંદો
Watch out. Awesome.
મારી પાસે આ બાજુ લાંબો બંદો આવી ગયો.
Watch out.
એક જ જણો હો.
Okay.
હાલો હું ક્લોઝિંગ કરું. હવે મારી પાસે રિકોલ પડ્યો છે, એની મને પીકી વન એચપી એ લોડો. વાહ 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 વાહ, શાબાશ હો.
Awesome. Thanks.
કાંઈ વાંધો નહીં, હાલ હું ફાંકી ચડાવી દઉં. ફાંકી ઘા કરી દીધી મેં. સ્કોડ આવી તો ક્યાં ગઈ પીકીની ફાંકી આવી રહી.
Help.
અરે યાર દોરું
ઓય તારી બેન ને ચોટે ક્યાં હો? ઓય માથે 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 યુનિકોર્ન માથે
Watch out! Please recall me.
માં કે
માથે યુનિકોર્ન માથે બંદો.
હા
માં તો તમને ગાડી લઈને ભેગો ક્યાં ગયો?
હમ હા અહીંયા આવ્યો
Help! Watch out!
ક્યાં હે?
તારી પાસે. એટલે બે જણા શું કરો?
અરે મારે બે ગન રીલોડ માં આવી યાર, એક એમ ને ઓલી બે.
Awesome.
હા અહીંયા છે, અહીંયા છે.
Watch out!
ચાર નંબર જાવ દે, ગાડી જાવ દે તો.
હું
હાલ તો ગાડીમાં બેસ. બંદો આવેલો લગભગ ત્યાં.
હારી ગયો.
મારા હિસાબે બોટી હોય છે. માર્યો એને અહીંયા?
બોટી હોય બોટી હોય.
માર્યો?
હા
Awesome.
Okay હાલો.
Awesome.
આ ભાઈ આવ્યો જો મા ચોદામણો.
વાયટી બાબાને માં ચોદામણા ધરવાનો જ છું હું. આખી સ્કોડ એની કોણ મારી ગાયનમાં કરી ગયું ડોલુડી. હા જો ચોદીનો અવર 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 માનમાં.
અરે ઓપી ઓપી ઓપી.
અરે માનમાં માન. હાલો હા મોટા ભાઈ, તમે આ વાસમાં લઈને ક્યાં જતા હતા? માધી બાબીને તેડવા જતા હતા? હાલો માધી બાબી ન મળ્યા પણ અમે
当 たり前じゃない。私たち友達なんだから。
બંધ થાય એ એના બંધ આવ્યા જો સામેથી.
Help!
એ મને કોને માર્યો? એટલે એટલી વારમાં નોક કરી નાખ્યો મને. કવર માર્યો એક જણો, મને રિવાય કરો. માં ચોદામણી માધવી બાબી એની બહેનનો પીકો મારે. બા અહીંયા ઝોનમાં રિવાય કરો મને. બે જણા કવર માર્યો.
Thank you.
બંદો આવ્યો, ક્લોઝિંગ આવી ગયા
મેં તો કિલ લઈ લીધો ફટાફટ. બીજો
બંદા, ક્લોઝિંગ આવી ગયા.
Awesome.
મારું એમ ક્યાં ગયું? સાનિયા પીકીની.
OP OP OP.
મારું એમ આખું વયું ગયું આડું.
એ ઉડીને જાય માં ચોદામણો જો જાય.
દે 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 મમરો. દ્યો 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 દ્યો.
Their vehicle is smoking.
હાલ યુટ્યુબ બાબા ગયો માં ચોદામણો. હેવે યુનિકોર્ન બોલ દે, તારી બેન ને ચોદે, કીધું તું ને તને મારીશ.
અરે તારી બેન ને ચોદે યુટ્યુબ બાબા, તારી બેન
We're the best.
માં ચોદામણા હેવેન બોલતે હો.
ને ચોદે.
We are number
disco કરો એની માને ચોદે, નાગાયું કરો નાગાયું.
ભાઈ ભાઈ ભાઈ, એક જ આને હોય યુનિકોર્ન ટકા.
ડિસ્કો કરો એની બેન ને ચોદે, ઠુમકા મારો માં ચોદામણો. મને ઉપર મારી ગયો તો ને, ગમે એવા ઠુમકા મારો, બાયુ જેવા કે જણ જેવા કે ડોહા જેવા કે ભોયસડા જેવા, મારો ઠુમકા.
માં ચોદામણો, અરે ઉડીને જાતા તારા હો.
chicken dinner માં ચોદામણા એને કઈ. હા.